ડાયરાને રામ રામ ને સીતારામ. તો હવે જો રીંગણા ઉતારીએ છીએ. એક ડોલ ભરાઈ ગઈ છે ને રીંગણીમાં રીંગણા દેખાય છે હો, ક્યાંક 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 દેખાય તોય ડોલ ભરાઈ ગઈ. રીંગણાને ફેરવી ફેરવીને જોઈએ હો. મોરપીસ રીંગણા છે. નીતિબેન, તમારે કેટલી ભરાણી ડોલ? અડધી. અરે ભાઈ, કેટલી ડોલ ભરાણી? ના, ધૂળ ન ખાતો વા. આ લ્યો, નાખી દો. અડધો વીઘો રીંગણી છે. રીંગણા મોરપીસ ડીટીયું તો જવો રીંગણાનું. ખાવામાં એકદમ મીઠા હો વાલા. હા,
લુખા ખાઈ જાવ નહીં એવા.
હા, લુખા ખાવ નહીં રીંગણા, એમ થાય કે લુખા ખાઈ જાય એવા રીંગણા.
લુખા
શાકાય બહુ મીઠું થાય.
લુખા ખાઈ જાય.
હા, રીંગણા રીંગણા કે નથી દવા કાંઈ નહીં હો. ઓર્ગેનિક કયો ને તોય હાલે, રીંગણા એવા છે અત્યારે શાળાના. ક્યાં પડ્યા રીંગણા? રહી જતા લાગે ક્યાંક ક્યાંક. તો વીણી નો લેવાય દીદી બેન. ધાર્મિક ઊભા થા રીંગણા વીણવા. આને કે ત્રણ ચાર જણા રીંગણા વીણવી. 1 2 3 અને હું 4. આખી ડોલ ભરાઈ ગઈ છે, તો હવે નાખી આવો. લ્યો ડોલ. તારથી ઉપર છે ધાર્મિક ડોલ? લઈ લે લે. માથે ચડાવવું કે કર ઊંચી ઊંચી કર. હું નથી થતી, માથે મુકાવવું? હે, લે લે, મુકાવે, માથે મુકાવે ડોલ. લે એ ધાર્મિક, હાલ માથે મુકાવે ડોલ, નાખ્યા ઘેરે.
અરે એમ થાય.
એ ધાર્મિક, તો હવે ડોલ નાખવા જવું જો હે, તો માથે લઈને ઘેરે મૂકી આવી રીંગણા અને બપોરે માર્કેટમાં ઉપાડવી.
હા.
લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો વાલા.